વાઈબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલન લોન્ચ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી ભીખુસિંહ પરમાર, અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, ઉદ્યોગ વિભાગના અગ્ર સચિવ શ્રીમતી મમતા વર્મા, આમંત્રિત સર્વ ઉદ્યોગપતિઓ, મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કાકા અમારા સાંસદ શ્રી પણ છે, એટલે આપણા માટે ઇઝી રહે ને, થોડું કંઈક કેન્દ્રમાં મોકલવું હોય તો ઇઝી થઈ જાય. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, યશસ્વી વડાપ્રધાન અને વાઇબ્રન્ટ ગુજરાતના પ્રેરણા સ્ત્રોત શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. મોદી સાહેબે સર્વસમાવેશી, સર્વગ્રાહી અને સર્વસ્પર્શી વિકાસની નેમ પાર પાડી છે. તેઓ એવા વિઝનરી લીડર છે કે જે કોઈને ના સૂઝે તે એમને સૂઝે. દુનિયામાં વેપારી રાજ્ય તરીકેની ગુજરાતની ઇમેજ અને છબી બદલવાનો તેમને નિર્ધાર કર્યો અને રાજ્યના ઉદ્યોગ ક્ષેત્રમાં રહેલી સંભાવનાઓને વિશ્વ સમક્ષ મૂકવા તેમણે બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટ સમિટનો નવતર વિચાર આપ્યો હતો. મોદી સાહેબે ત્યારે કહ્યું હતું કે આ સમિટ એ ગુજરાતને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ મેપ પર most preferred destination for investment બનાવશે. બે હજાર ત્રણની વાત, એમનું વિઝન, એમના શબ્દો આપણે યાદ કરીએ તો આવા તો કંઈક વસ્તુ છે કે જે એમનું વિઝન આપણને પ્રૂવ કરે. જ્યારે તમે એ વસ્તુ પકડો તો આપણને એમ લાગે કે ના, ખરેખર એક વિઝનથી કામ થયું છે. ગુજરાત અને ગુજરાતનું ડેવલપમેન્ટ તમે વિચારો તો અહીંયા બેઠેલા કદાચ મારા કરતાં વધારે જાણતા હશે કે ગુજરાતની પરિસ્થિતિ અને એ પરિસ્થિતિમાંથી આજે સૌથી વધારે રાજ્યો આપણા જે આપણા ભારતના રાજ્યો ગણીએ તો એમાં ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતને બહાર લાવવું એ કેટલી મુશ્કેલવાળું, કેટલાય વખત સુધીને એમનું એમ ગુજરાત પડ્યું રહ્યું.
ના ઇલેક્ટ્રિસિટી હોય, ના રોડ રસ્તા હોય, ના પાણી હોય, એ બધામાંથી આજે આપણે કેવો અનુભવ પોતાની જાતને તમે કોઈ પણ નાનો માણસ, મોટો માણસ, દરેક જણ પોત પોતાની જાતને મૂકી શકે એવું છે કે ભાઈ આજે ગુજરાત આપણે કેવું જોયું હતું અને આજે અઢી દાયકાના જે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિમાં વિઝનરી લીડરશીપ અને એ લીડરશીપનો લાભ એ ગુજરાતને જે મળ્યો છે એ આપણે બધા એના માટે ગૌરવવંતી છીએ અને આપણે બધાએ નસીબવાળા છીએ કે આવા નેતૃત્વનો લાભ આપણને મળ્યો છે. એ વખતે ટીકાકારો ઘણા હતા, બધા કહેતા કે આવું શક્ય જ નથી, પણ નરેન્દ્રભાઈને પોતાના વિઝન ઉપર વિશ્વાસ હતો અને લોકોને નરેન્દ્રભાઈમાં વિશ્વાસ હતો. ઉદ્યોગ અને અર્થતંત્ર વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરે તેવી નેમ સાથે શ્રી મોદી સાહેબે રાજ્યની વિકાસ યાત્રાનો પાયો આ સમિટથી નાખ્યો. બે હજાર ત્રણથી તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં યોજાતી વાઇબ્રન્ટ સમિટની દસ કડીની ઉત્તરોત્તર સફળતાથી ગુજરાત આજે વિશ્વના અનેક મોટા ઉદ્યોગ ગૃહોનું કેન્દ્ર અને હોમ બન્યું છે. મોટા પાયે એફડીઆઈ ગુજરાતમાં આવ્યું, સાથે સાથે રોજગારીને પણ વેગ મળ્યો છે. મોટા ઉદ્યોગ આવવાથી તેને અનુરૂપ નાના અને એમએસએમઈ ઉદ્યોગો વિકસ્યા છે અને એમએસએમઈ રાજ્યોના ઔદ્યોગિક વિકાસનું બેકબોન બન્યું છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ હમણાં જ તેમની ગુજરાત મુલાકાતમાં કહ્યું હતું કે ભારત પાસે ડેમોક્રેસી અને ડેમોગ્રાફી બેયની સ્ટ્રેન્થ છે. સ્કિલ વર્કફોર્સનો વિશાળ સમૂહ છે, તેથી અહીં દુનિયાના ઉદ્યોગો માટે વિન વિન સિચ્યુએશન છે. આ સિચ્યુએશનનો મોટા પાયે લાભ લેવા ઉદ્યોગ આવે અને Make in India, make for the world સાકાર કરે તેવી નેમ વાઇબ્રન્ટ સમિટના કારણે સફળતાથી પાર પડી છે. રોકાણકારો હિંમત સાથે આપણે ત્યાં આવે છે ત્યારે તેમને ગુજરાતની ક્ષમતા અને શક્તિનો વધુને વધુ લાભ મળે તેવો ધ્યેય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં રાજ્ય સરકારે રાખ્યો છે. જમીન મેળવવાથી લઈ ઉદ્યોગ શરૂ થવા સુધીની જરૂરી પરમિશન, પ્રોસિજર અને વ્યવસ્થાઓ પણ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસથી સરળ બનાવી છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં અનેક રિફોર્મ્સ કર્યા છે અને વીસથી વધુ પોલિસીસથી ગુજરાતને પોલિસી ડ્રીવન અને પ્રોએક્ટિવ ગવર્મેન્ટ સ્ટેટ બનાવ્યું છે. વડાપ્રધાનશ્રીનો સ્પષ્ટ નિર્ધાર છે કે આપણે એવું રાષ્ટ્ર અને રાજ્યો બનાવવા છે જ્યાં technology, innovation, startup, research, production દરેક ક્ષેત્રે સ્વદેશીને પ્રાધાન્ય હોય.
રોકાણ ભલે વિદેશનું હોય, પણ ઉત્પાદનમાં આપણા સ્થાનિક સ્વદેશી લોકોનો પરસેવો હોય. તેમણે સ્વદેશી અને આત્મનિર્ભરતાનો પ્રમોટ કરવા આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે. આ માટે વડાપ્રધાનશ્રીએ વોકલ ફોર લોકલનો મંત્ર આપ્યો છે. હવેનો સમય વોકલ ફોર લોકલ સાથે લોકલ ફોર ગ્લોબલનો છે. આપણા ઉત્પાદનો માત્ર આપણી જરૂરિયાત પૂરી કરે તેટલા પૂરતા સીમિત ન હોય, વિશ્વના બજારોમાં પણ આગવી બ્રાન્ડ ઇમેજ ઊભી કરે તેવો ધ્યેય મોદી સાહેબે લોકલ ફોર ગ્લોબલમાં રાખ્યો છે. આ માટે એમએસએમઈને પ્રોત્સાહન મળે અને જે તે પ્રદેશ વિસ્તારના ઉત્પાદનોને વિશ્વમાં ગુણવત્તાયુક્ત ક્વોલિટી પ્રોડક્ટ અને કિફાયતી કિંમત સાથે આપણે પ્રસ્તુત કરવા છે. વાઇબ્રન્ટ સમિટથી જે ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કર્યું છે તેમાં હજુ પણ વધુ સારું કરવાનો આપણો નિર્ધાર છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં મિશન મેન્યુફેક્ચરિંગ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ગ્લોબલ ઇન્ડસ્ટ્રીયલ મેપ પર વાઇબ્રન્ટ સમિટથી ગુજરાતની જે ઇમેજ ઊભી થઈ છે તેને local for local for vocal for લોકલથી વધુ ઉજાગર કરવા વાઇબ્રન્ટ ગુજરાત રિજિયનલ કોન્ફરન્સનો નવતર પ્રયોગ આપણે વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ. રાજ્યના અલગ અલગ ચાર રિજિયનમાં આવી કોન્ફરન્સ થવાની છે. ગુજરાતના દરેક પ્રદેશમાં આગવી પ્રોડક્ટ અને ઓળખ છે. વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટની કોઈને કોઈ વિશેષ સ્ટ્રેન્થ છે. આપણા કેટલાક જિલ્લાઓ તો એવું પોટેન્શિયલ ધરાવે છે કે દેશના અન્ય રાજ્યોના ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ અને આઉટપુટ કરતાં આ જિલ્લાઓનું પ્રોડક્ટ પ્રોડક્શન અને આઉટપુટ અનેક ગણું વધારે છે. આપણું ઉત્તર ગુજરાત ડેરી, કૃષિ અને ફ્રૂટ પ્રોસેસિંગ તો કચ્છ પ્રવાસન, રિન્યુએબલ એનર્જી, મીઠું, હસ્તકલા અને હાથ વણાટનું કેન્દ્ર છે. સૌરાષ્ટ્ર એન્જિનિયરિંગ, મત્સ્ય ઉદ્યોગ અને વેલ્યુ એડિશન આધારિત નિકાસનું કેન્દ્ર છે, તો દક્ષિણ ગુજરાત હીરા અને ટેક્સટાઇલની ભૂમિ તરીકે વિશ્વભરમાં ચમક્યું છે. મધ્ય ગુજરાત મજબૂત ઉદ્યોગ આધાર સાથે સ્ટ્રેટેજિક સ્થાન છે. સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ, કેમિકલ, શિક્ષણ, નાણાકીય સેવાઓ, ગ્રીન મોબિલિટી તેમજ એન્જિનિયરિંગ ક્ષેત્રની સંગીન ઇકોસિસ્ટમ ધરાવે છે. ગુજરાત કૃષિ અને fruit processing, chemical, petrochemicals, gems, jewellery, pharma, textile જેવા પરંપરાગત ક્ષેત્રોમાં હંમેશા અગ્રેસર રહ્યું છે. હવે આપણે electronics, semiconductor, aerospace defence, medical devices, A P I drugs, green energy, electric mobility જેવા નવા ઉભરતા ક્ષેત્રમાં આત્મનિર્ભરતા સાથે વર્લ્ડ લીડર બનવું છે. ગ્રીન હાઇડ્રોજન કેપિટલ તરીકેની ઓળખ ઊભી કરવી છે.
આ માટે જે ઉદ્યોગ રાજ્યમાં આવે તે જે જિલ્લામાં ઔદ્યોગિક વિકાસની અનેક વિશેષતાઓ છે ત્યાં પણ સ્થપાય તે માટે વાઇબ્રન્ટ ગુજરાત રિજિયોનલ કોન્ફરન્સનો આ પ્રયોગ પરિણામકારી બનશે. એટલું જ નહીં, આવી રિજિયોનલ કોન્ફરન્સ વિકાસમાં નિર્ણાયક ભૂમિકા નિભાવશે અને જિલ્લા અનુરૂપ વિકાસ માટે ગેમ ચેન્જર સાબિત થશે. ક્વોલિટી પ્રોડક્ટથી જિલ્લાની ગ્લોબલ બ્રાન્ડ ઇમેજ પણ ઊભી થવાની છે. આના પરિણામે વિકાસનો સાચો લાભ રાજ્યના દરેક ખૂણે પહોંચશે અને સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર પાર પડશે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ આપ્યો છે. આપણે પણ બે હજાર સુડતાલીસમાં વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ કરવું છે. એમાં આપણા ઉદ્યોગોને આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનું દિશાદર્શન કરીને અગ્રેસર રહેવામાં આ રિજિયોનલ કોન્ફરન્સ મહત્ત્વનું પ્લેટફોર્મ બનશે એવો મને વિશ્વાસ છે. આપણે સૌ ઉદ્યોગ રોકાણકારો વાઇબ્રન્ટ સમિટની જેમ જ આ રિજિયોનલ કોન્ફરન્સને પણ જ્વલંત સફળતા અપાવશો એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજના વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિકના શુભ શરૂઆતના દિવસે ઉપસ્થિત ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, મારા સાથી કેબિનેટ મંત્રી મુરબ્બી શ્રી રાઘવજીભાઈ, મુરબ્બી શ્રી ભીખુજીભાઈ, અતિથિ મુખ્ય સચિવ મનોજ દાસ સાહેબ, અગ્ર સચિવ મમતા મેડમ તેમજ અધિકારીઓ, અધિકારીઓ શ્રી, ઉદ્યોગપતિ મિત્રો, પત્રકાર મિત્રો, મહેમાનો, ભાઈઓ, બહેનો, સૌને મારા નમસ્કાર. આજે સમગ્ર ગુજરાતમાં પહેલીવાર ગુજરાત પ્રાદેશિક એટલે ચાર ઝોન, ચાર જિલ્લા, દરેક જિલ્લા વાઇઝ હમણાં જ અધિકારીશ્રીએ આપની સમક્ષ વાત મૂકી છે. આજે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને એટલા માટે અભિનંદન આપવાનું મન થાય કે માત્ર ગુજરાત નહીં, ગુજરાતના જિલ્લાઓમાં ગયા હતા અને જિલ્લાઓ પછી તાલુકાને જોડીને છેવાડાના માનવીને વાઇબ્રન્ટને જોડી શકાય એ બદલ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને અભિનંદન આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે વાઇબ્રન્ટની શરૂઆત એટલા માટે હું આ વાત યાદ દેવડાવું છું આપને કે આજે જ્યારે ઠેઠ છેવાડા સુધી પહોંચ્યા છીએ ત્યારે બે હજાર ત્રણમાં આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમને બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટની શરૂઆત કરેલી અને ત્યારે મને કહેતા એ છે કે બે હજાર ત્રણની વાસ્તવિક પરિસ્થિતિ એ વખત ગુજરાતની એવી હતી કે આપણું રાજ્યનું ઉત્પાદન એટલે જીડીપી એક લાખ બેતાલીસ હજાર કરોડ રૂપિયાનું હતું. આજે વધીને બાવીસ લાખ કરોડ રૂપિયાથી ઉપર આજે થયું છે. આજે માથાદીઠ આવક અઢાર હજાર ત્રણસો બાણું રૂપિયા હતી, એ આજે વધીને બે લાખ તોતેર હજાર રૂપિયા થઈ છે. ઉત્પાદન આપણું અડતાલીસ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા હતું, આજે વધીને સાડા છ લાખ કરોડ રૂપિયાથી એટલે પંદર ગણો વધારો આજે થયો છે. મેન્યુફેક્ચર આઉટમાં એક લાખ અડતાલીસ હજાર કરોડ હતું, એ આજે વધીને એકવીસ લાખ પચાસ હજાર કરોડ રૂપિયા થયું છે. નાના ઉદ્યોગકારોની જે સંખ્યા હતી એ માત્ર દોઢ લાખ હતી, આજે વધીને એકવીસ લાખથી એ વધારે નાના નાના ઉદ્યોગકારો થયા છે. આજે આપણું સીધું મૂડીરોકાણ એમ કહી શકાય કે એ સાલથી માંડીને બે હજાર પચીસ સુધી વિદેશનું પાંચ લાખ પચાસ હજાર કરોડ રૂપિયા આજે આ સીધું મૂડીરોકાણ આપણા તો આવ્યું છે. મારે આપ સૌને એ કહેવું છે કે વાઇબ્રન્ટની શરૂઆત દસ વાઇબ્રન્ટ થઈ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માત્ર ગુજરાત નહીં, સમગ્ર ભારતના વિકાસમાં અનેક ક્ષેત્રે ગુજરાતનો મહત્વનો ફાળો રહે એ પ્રકારની વ્યવસ્થા આજે થઈ હતી. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે દસમી વાઇબ્રન્ટની શરૂઆત કરી ત્યારે મને કહેતા વાતનો આનંદ છે કે સમગ્ર આખા વિશ્વમાં એકસો ચાલીસ દેશોથી વધારે લોકોએ આજે ગુજરાતની અંદર આવ્યા. અઠ્ઠાણું હજારથી વધારે લોકોએ એમઓયુ કર્યા અને પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાથી વધારે લોકોએ ગુજરાતની અંદર મૂડીરોકાણ કરવાનું નક્કી કર્યું અને એની સાથે સાથે એક્યાસી લાખ લોકોને રોજગારી પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકારમાં થઈ. અને એના માધ્યમથી આપણે સમજી શકીએ કે એના કારણે અનેક ગુજરાતનો વિકાસ આજે દિન પ્રતિદિન આજે વધી રહ્યો છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે માત્ર ત્રણ વર્ષમાં આપણે એમ કહી શકાય કે ગુજરાતનું બજેટ એ માત્ર બે લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા હતું. સાહેબના ત્રણ વર્ષના વહીવટમાં ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા એટલે સવા લાખ કરોડ રૂપિયા આજે બજેટમાં જબરજસ્ત આવકમાં વધારો થયો છે. એ બતાવે છે કે ગુજરાત આજે દિન પ્રતિદિન કેટલા અંશે આજે આગળ વધી રહ્યું છે. આજે ગુજરાત જે સ્થિતિ છે એ ગુજરાતની અંદર આપણે એમ કહી શકાય કે ગુજરાત આનો જીડીપી આજે આઠ પોઈન્ટ ચાર છે.
નિકાસમાં આજે આપણે તેત્રીસ ટકા કરીએ છીએ અને આજે સ્ટાર્ટઅપમાં, લોજિસ્ટિક રેન્જિંગમાં, નિકાસની તૈયારીઓમાં, વિદેશી પ્રવાસીઓમાં આજ ગુજરાત આજે પ્રથમ નંબર છે. આજે ગુજરાત જે સ્થિતિથી આગળ વધી રહ્યું છે એ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે પ્રમાણેની વ્યવસ્થા કરી છે કે આવનાર સમયની અંદર કોસ્ટ કેવી રીતે ઘટાડી શકાય, લોકો સાથે કોમન ફેસિલિટીથી કેવી રીતે જોડી શકાય અને લોકો વિશ્વમાં કેવી રીતે ટકી શકે એ પ્રકારની વ્યવસ્થા માટેની ગુજરાત સરકાર આજે એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના માધ્યમથી એ પીએમ મિત્રા પાર્ક હોય, બલ્ક પાર્ક હોય, માંડલ બહુચરાજી હોય, ગિફ્ટ સિટી હોય, ધોલેરા સર હોય કે રાજ્યની આર્થિક વિકાસ મજબૂત કરવા માટે ગ્રીન હાઇડ્રોજન હોય, સેમિકન્ડક્ટર હોય, ગ્રીન ઉત્પાદન હોય, એઆઈ માટેના મજબૂત પગલાં આજે ગુજરાત સરકારે ભર્યા છે. એના કારણે ગુજરાત આજે સમગ્ર ભારતની અંદર વિકાસ મોડલ તરીકે આજે આવે છે. આજે આવનાર સમયની અંદર અનેક જ્યારે ઓગસ્ટ મહિનાની અંદર એમ કહી શકાય કે ઘણી બધી જે ગુજરાત સરકારની જે પોલિસીઓ છે એ પૂર્ણ થાય એ બાબતમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ચિંતા કરે છે અને નક્કી કર્યું છે કે આવનાર સમયની અંદર વિશ્વમાં ગુજરાત લોકો સમક્ષ કેવી રીતે ટકી શકે એ પ્રકારની વ્યવસ્થાથી નવી પોલિસીઓનો ઉમેરો આપણે કરીને એ પ્રકારે આગળ વધી શકીએ એ પ્રકારની વ્યવસ્થા થઈ છે. આજે ભૂતકાળની અંદર આજે જે પ્રકારની આજે વ્યવસ્થા કરવામાં આવી છે કે આ કરવા પાછળનો મોટો હેતુ એ છે કે ગુજરાતમાં ગઈ ફેર આપણે ગુજરાતની અંદર જિલ્લા વાઇઝ જે રિઝન કરી એમાં પિસ્તાલીસ હજાર કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું, છવ્વીસોથી વધારે એમઓયુ થયા. એ જ પ્રકારની વ્યવસ્થા ફરીથી ગુજરાત સરકાર એ નીચે સુધી પહોંચે એ પ્રકારની વ્યવસ્થા આજે કરી છે. આજે મારે આપ સૌને કહેવું છે કે આવનાર સમય એકવીસમી સદી એટલે આપણે સૌ સમજી શકીએ છીએ કે આ ટેકનોલોજીની દુનિયા છે, હરીફાઈની દુનિયા છે, એમાં આપણા ઉદ્યોગકારો કેવી રીતે મજબૂતાઈથી હરીફાઈ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી અનેક પ્રકારની વ્યવસ્થાના ભાગરૂપે કરે છે. એ જ પ્રકારે ગુજરાત એ જ પ્રકારની વ્યવસ્થાના ભાગરૂપે આજે કરી રહી છે. આજે લોજિસ્ટિકની અંદર લોજિસ્ટિક કોસ્ટ છે આપણી આજે પંદર સોળ ટકા છે. આપણે બીજા દેશોમાં જોતા હોઈએ છીએ કે લોજિસ્ટિક કોસ્ટ આઠથી દસ ટકા છે. આપણી લોજિસ્ટિક કોસ્ટ કેવી રીતે ઘટે એ પ્રકારની વ્યવસ્થા આપણે થતી હોય છે. હમણાં જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા, રેલની જે પ્રકારની વ્યવસ્થા થઈ અને હવે આપણે મોટા ભાગે રેલમાં આપણો માલ કેવી રીતે જઈ શકે, આપણું પેટ્રોલ ડીઝલ કેવી રીતે બચાવી શકાય અને ઓછી કોસ્ટથી કેવી રીતે જઈ શકે એના માટેની વ્યવસ્થા હમણાં જ ચાર દિવસ પહેલાં આપણે ઉદ્ઘાટન કર્યું. આજે મને કહેતા એ વાતનો આનંદ છે કે બે ટકા લોજિસ્ટિક કોસ્ટ આપણી ઘટવાની છે એ પ્રકારે વ્યવસ્થા આપણે કરી રહ્યા છે. આપણે જ્યારે કોમન ફેસિલિટીની વાત કરતા હોઈએ, હમણાં જેમ કહેવામાં આવ્યું એમ કે આજની જમાનાની અંદર સ્કિલ, એક ઉદ્યોગપતિશ્રીઓ ગુજરાતમાં આવે, કયા પ્રકારનો ઉદ્યોગ નખવાનો છે, એને કઈ પ્રકારની સ્કિલ જોવે, એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકાર કરી રહી છે. આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતમાં સમગ્ર ભારતની અંદર પહેલી સ્કિલ યુનિવર્સિટી એવી છે કે ત્રણથી ચાર મહિનાની અંદર એનું ખાતમુહૂર્ત થવાનું જ. પણ એનાથી અનેક વર્ષો પહેલાં અગાઉથી જ કેવી રીતે સ્કિલ તૈયાર થાય એના માટે ઉદ્યોગપતિ સાથીએ બેસીને બધાને કઈ પ્રકારની સ્કિલ જોવે છે એ આજે આપણે કરી રહ્યા છે. મારે આજે કહેવું જ કે સ્કિલ એક બાજુ ઉદ્યોગ કે મારે પચીસો લોકોની આજે રોજગારી આપવી છે, તો પચીસોમાં કયા કયા પ્રકારની રોજગારી છે સ્થાનિક કક્ષાએ પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકાર કરી રહી છે. અમે સેમી કંડક્ટરનો દાખલો આપું તો સેમી કંડક્ટર સાણંદમાં આવ્યા ત્યારે આપણે એમને એમ કીધું તો પિસ્તાલીસ કરોડ રૂપિયા આપણે એમને આપીને એમ કીધું કે તમે સ્કિલ માટેની અહીં સ્થાપના કરો, જેના કારણે સ્કિલ આપણે સાથે મળીને તૈયાર કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા થઈ શકે. આજે આપણે બધા જાણીએ છીએ કે આજે આરએનડીનો જમાનો છે. દુનિયામાં એવું કહેવાય છે, એક વેપારી તરીકે પણ હું તમને બધા મિત્રોને કહું છું કે જમાનો પલટાય, આપણે વેપારી છીએ, આપણે બધા સોચતા હોઈએ છીએ કે આપણું માર્કેટ આટલા ક્ષેત્રમાં છે, આપણે કેવી રીતે માર્કેટને વધારી શકાય, એની અંદર કઈ પ્રકારની આરએનડી કરીએ જેના કારણે કોસ્ટ સાથે સાથે આપણી ક્વોલિટી પણ બેસ્ટ બને. આજે દુનિયામાં ભારત એમ કહેવાય કે ધીમે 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 અગિયારમી જે મહાસત્તા, જે અગિયારમી ઇકોનોમી હતી એ આજે ચોથી મહા ઇકોનોમી તરીકે આજે પહોંચી છે. આવનાર સમયમાં એ પ્રકારની વ્યવસ્થા થાય એ પ્રકારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસનો મેપ તૈયાર કર્યો છે અને આપણે વિશ્વની ત્રીજી મહાસત્તા બનીએ એ પ્રકારની ઇકોનોમીની વ્યવસ્થા ભારત સરકારે કરી છે. ત્યારે ગુજરાત એક એવું પહેલું રાજ્ય છે કે જેને આ પ્રકારની વ્યવસ્થા બે હજાર સુડતાલીસ સુધીમાં ગુજરાત સરકારે કરી છે. ગુજરાત સરકારે એના ઝોન બનાવ્યા છે અને પહેલો ઝોન જ્યારે આપણે સુરતમાં શરૂ કર્યો છે ત્યારે એ પ્રકારની વ્યવસ્થા બે હજાર સુડતાલીસ સુધીની વ્યવસ્થામાં આપણે કરી શકાય એ પ્રકારની ફેસિલિટીઓ પણ આપણે કરી છે. ત્યારે મિત્રો, મારે આપ સૌને કહેવું છે કે હવે જમાનાની અંદર આપણે સરસ નાના નાના ઉદ્યોગકારો આપણી સ્વદેશી ચીજો આપણે બહુ સારી રીતે સમજી શકીએ છીએ કે આપણી જે જરૂરત છે એને બેલેન્સ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા સ્વદેશી વસ્તુઓ સારી બનાવીએ. અને એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કહે છે કે સ્વદેશી ચીજો વપરાય એ પ્રકારની વ્યવસ્થા થાય. અહીં આગળ પાણી, જમીન, પૃથ્વી, વૃક્ષોની જાળવણી કરીએ અને આપણા એક ઉદ્યોગપતિ તરીકે ગુજરાત જ્યારે વિકાસ મોડલ બન્યું છે ત્યારે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સખત ચિંતા કરે છે અને આવનાર સમયની અંદર ભારત જે પ્રમાણે વિશ્વગુરુ બને એ પ્રકારની વ્યવસ્થામાં ગુજરાત ક્યાંય પાછો ના પડે એ પ્રકારના અમારા અધિકારીશ્રીઓ, અમારે અમારી સરકાર એ પ્રકારની જ્યારે વ્યવસ્થા કરે છે ત્યારે મિત્રો આપ સૌને કહું છું કે આ ફેરનો વાઇબ્રન્ટ એ નીચે સુધી પહોંચાય.
આપ લોકોનો અનુભવ એ ઠેઠ સુધી લોકોને મળે. ઘણા બધા લોકો દરેક જાનમાંથી મોટા મોટા માણસો પણ થતા હોય છે. આજે મુખ્યમંત્રીશ્રીની એક એવી એક એવી વિચારધારા, એમને એમ હતું કે ભાઈ મોટા લોકો આવે, આ બધા વાઇબ્રન્ટની અંદર પોતાનો અનુભવ કે અને લોકોને એની સાથે જોડે કેવી રીતે આગળ જઈ શકાય એ પ્રકારની વ્યવસ્થા થઈ શકે, એ પ્રકારે આપણે બધા સાથે મળીને કરીએ. આજે ફરીથી આપ આટલી મોટી સંખ્યામાં આવ્યા છો ત્યારે આ ગુજરાતના વાઇબ્રન્ટની જે શરૂઆત હતી અને ગુજરાત સમગ્ર ભારતની અંદર વિકાસ મોડલ બન્યું છે, ગુજરાતને દેખીને અનેક રાજ્યો જ્યારે એ પ્રકારની વ્યવસ્થા થતા હોય ત્યારે આપ સૌ એમાં જોડાઓ એવી આપ સૌને વિનંતી.